નમસ્કાર મિત્રો, Study with Pankaj Nadiya YouTube ચેનલમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 6 ઇંગ્લિશ સબ્જેક્ટમાં નવા સિલેબસ મુજબને જે Unit 1 છે એના પાર્ટ 3ની, એટલે કે અગાઉ આપણે જે બે વીડિયો બનાવી ચૂક્યા છીએ એ વીડિયો સિવાય આજે આપણે રાઇટિંગ સેક્શનની વાત કરીશું. અગાઉ આપણે રીડિંગ એન્ડ સ્પીકિંગ આ બંને વિભાગની ચર્ચા કરી ચૂક્યા છીએ. એના બે વીડિયો આપણે આપણી ચેનલમાં અપલોડ કરી ચૂક્યા છે. આપે તે ના જોયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે અને ઉપર આઈ બટનમાં પણ તેની લિંક શો થઈ રહી છે, ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકો છો. આજે આપણે વાત કરીશું રાઇટિંગ સેક્શનમાં. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌપ્રથમ મિત્રો, અહીંયા સૂચના આપેલી છે, study the picture and write paragraph about it using the words given. અહીંયા કેટલાક શબ્દો આપેલા છે: a school building, a teacher, children, uniform, bricks, plants, small tools, a divyang boy, wheelchair, a dog, glass, observation, a butterfly, colors, a telescope, a flag, volleyball, birds and trees. આ બધા જ શબ્દોનો ઉપયોગ કરીને આપણે એક ફકરો લખવાનો છે, એક પેરેગ્રાફ લખવાનો છે. આપણે લખવાનો પ્રયત્ન કરીશું. તો પહેલા ચિત્ર જોઈ લઈએ ફ્રેન્ડ્સ. ચિત્રમાં શું દેખાય છે? તો ફર્સ્ટ ઓફ ઓલ ચિત્ર જે છે સ્કૂલ ગ્રાઉન્ડનું છે, બરાબર છે. પાછળ સ્કૂલ બિલ્ડિંગ પણ દેખાય છે આપણને. ઘણા બધા છોકરાઓ રમી રહ્યા છે, ઘણા છોકરાઓ બીજું કંઈ ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે. આ એક છોકરો જે છે ઓબ્ઝર્વેશન કરી રહ્યો છે બટરફ્લાયનું. કેટલાક બાળકો પેઇન્ટિંગ કરી રહ્યા છે, કલર પૂરી રહ્યા છે. આ દિવ્યાંગ બોયની જે અંદર શબ્દ આપેલો હતો તો એ ચેરમાં, વ્હીલ ચેરમાં બેઠેલો છે. બે વર્ડ અહીંયા પણ છે. એક ટીચર છે તે પ્લાન્ટ છે એને ગાર્ડ કરી રહ્યા છે, એની રક્ષા કરવા માટેનું બનાવી રહ્યા છે. એન્ડ then કેટલાક સ્ટુડન્ટ વોલીબોલ રમી રહ્યા છે. પિક્ચરમાં બટરફ્લાય એન્ડ ફ્લાવર્સ પણ છે, બર્ડ્સ પણ છે. તો you can see many things in the picture. બહુ બધું જોવા મળી રહ્યું છે. હવે કઈ રીતના આપણે વાક્યો બનાવવાના છે તો એના માટે એક એક્ઝામ્પલ પણ નીચે આપ્યું છે. This is a picture of school ground, school compound. Compound એટલે મેદાન. ઓકે, તો જે સ્કૂલનું કેમ્પસ છે એની વાત છે. હવે આપણે ચિત્રના આધારે વાક્યો બનાવી શકીએ. તો સ્કૂલ બિલ્ડિંગ આપ્યું છે, પિક્ચર ઓફ સ્કૂલ કમ્પાઉન્ડ આપ્યું છે. સ્કૂલ બિલ્ડિંગ, તો there is school building in the picture એવું આપણે લખી શકીશું. ત્યારબાદ અહીંયા હું ટ્રાય કરું છું લખવાનો. ઓકે, ડાયરેક્ટ વોઇસ ટાઈપનો ટ્રાય કર્યો આપણે, પરંતુ નથી થતું. Just a minute friends. Okay, હવે ટ્રાય કરીએ લખવાનો.
There is a school building in the picture. આવી જ રીતે there is a teacher in the picture, બરાબર? એવું પણ તમે વાક્ય બનાવી શકો. There are નો ઉપયોગ કરીને એક વાક્ય બનાવીએ આપણે અહીંયા. There are, friends, આપણે વાક્યનો પહેલો અક્ષર કેપિટલ કરીશું. There are many students in the campus. Okay, there are ક્યારે વપરાય? તો આર બહુ વધારે હોય ત્યારે, બે અથવા બેથી વધારે છે ત્યારે આપણે આર વાપરીશું, અથવા તો યુ માટે પણ આપણે યુ સાથે પણ આર વાપરીએ, પણ અહીંયા આપણે વાક્ય રચના કરીશું તો there is અને there are નો ઉપયોગ કરીને ઘણા બધા વાક્યો બનાવી શકીએ. There are children in the playground, students are in uniform, a teacher is putting bricks around the plants, there are small tools, a Divyang boy is watering the plant, he is sitting in a wheelchair, there is a dog in the picture. Okay, then one boy is observation આપે છે, is doing observation અથવા તો is observing the plants or observing the butterfly. One girl is painting colors. There is a telescope in the picture. There is a flag near the school building. Some students playing volleyball. Birds are flying in the sky. There are so many trees in the picture. તો આ મુજબ આપણે ઘણા બધા વાક્યો બનાવી શકીએ. મિત્રો, અહીંયા હું વાક્યો બધા લખી આપતો નથી, એનું રીઝન એ છે કે આપ જાતે પ્રયત્ન કરો. વાક્ય કઈ રીતના લખશો તે મેં દર્શાવ્યું છે, એ પ્રમાણે તમારે, જેમ કે અહીંયા there are નો ઉપયોગ કરી શકો તમે જ્યારે વધારે વસ્તુ બતાવવી હોય, અને એક વસ્તુની વાત કરવી હોય તો there is નો ઉપયોગ કરીશું, અને પછી એક વસ્તુ વિશે વાત કરીશું, ધારો કે ડોગ એક જ છે તો there is a dog in the picture. Okay, there is a Divyang boy in the picture, he is sitting in the wheelchair. પરંતુ વધારે જણની વાત કરવી હોય તો there are many students, there are children, ઓકે, તો એ પ્રમાણે તમારે જાતે આ શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવવાના છે. ચલો, અગાઉ આગળ વાત કરીએ આપણે. Write sentences as your teacher dictate. અહીંયા તમારા શિક્ષક જે હશે એ આપણી જે વાર્તા હતી Junk to Joy and Peter the Eater, એમાંથી તમને કેટલું શ્રુત લેખન કરાવશે, એ શ્રુત લેખન તમારે કરવાનું છે. એટલે એ પ્રશ્ન આપણે આ વિડીયોમાં કવર ના કરી શકીએ. આપણે આગળ વધીએ. હવે નેક્સ્ટ ટોપિક જે છે તે છે લેંગ્વેજ ફંક્શનનો. ઓકે, લેંગ્વેજ ફંક્શન એટલે શું? તો મિત્રો, અહીંયા આપણે વ્યાકરણ જે કહીએ છીએ, English Grammar કહીએ છીએ અથવા તો ઇંગ્લિશ લેંગ્વેજ વિશેની વાતો શીખીશું. તો સૌ પ્રથમ અહીંયા ઓબ્ઝર્વ the picture, કેટલાક ચિત્રો આપેલા છે. પહેલું પિક્ચર છે, એમાં એક બોક્સ છે કાર્ટન, એના અંદર એક બિલાડી છે, એટલે અંદર છે તો ઇન શબ્દ આપ્યો છે. ઇન એટલે અંદર, અહીંયા આપણે ગુજરાતી અર્થ ઉપર લખ્યા છે. ઓન, ટેબલ ઉપર ચોપડી છે, ઉપર, ઓન એટલે ઉપર. ખાસ ધ્યાન રાખજો મિત્રો, ઉપર પરંતુ વસ્તુ બીજી વસ્તુને અડકીને સ્પર્શીને હોવી જોઈએ, એના પર મૂકેલી હોવી જોઈએ, એનાથી ઊંચી હોય, જેમ કે પંખો આપણા માથા ઉપર હોય ત્યારે ઓન નહીં વાપરીએ, પરંતુ આપણને સ્પર્શ કરેલો અથવા તો કોઈ વસ્તુના ઉપર બીજી વસ્તુ અડીને મૂકેલી છે ત્યારે ઓન વાપરીશું. પછી જે નીચે, તો એના માટે ચિત્રમાં એક છોકરી ટેબલ નીચે છે, તો અંડર, અંડર એટલે નીચે. અહીંયા બે બરણી આપેલી છે, બરણીના વચ્ચે સ્ટ્રોબેરી છે, તો બેની વચ્ચે હોય ત્યારે બિટવીન વપરાય છે. ખાસ ધ્યાન રાખજો, બે વસ્તુની વચ્ચે હોય તો જ બિટવીન વપરાય છે, બેથી વધારે હશે ત્યારે અમોંગનો ઉપયોગ કરીશું. પાછળ, પાછળ એટલે કોઈ વસ્તુની અથવા તો કોઈ પદાર્થની પાછળ, દિવાલની પાછળ તો ટેબલની પાછળ વગેરે, ત્યારે બિહાઇન્ડ વાપરવામાં આવે છે. બિહાઇન્ડ, બિહાઇન્ડ એટલે પાછળ. ઓકે, તો આટલા શબ્દો તમે સેમ સમજી ગયા હશો. હવે વાત કરીએ આપણે આગળ. Study the picture, fill in the blanks with the help of words from the box given below. અહીંયા એના એ જ શબ્દો જે આપણે અગાઉ શીખ્યા, in, on, under, between and behind, એ આપેલા છે. ઇન, ઓન, બિટવીન, બિહાઇન્ડ અને અંડર, પરંતુ થોડા એના ક્રમ બદલાઈ ગયા છે. આપણે શું કરવાનું છે કે પિક્ચર જોવાનું છે, ચિત્ર જોવાનું છે, ચિત્રના આધારે નીચે કેટલીક ખાલી જગ્યાઓ આપી છે, બ્લેન્ક્સ આપી છે અને આપણે ફિલઅપ કરવાની છે. Okay, so let's start. તો ચિત્ર જોઈ લઈએ આપણે. અહીંયા જો એક કોમ્પ્યુટર છે, એના પાછળ બિલાડી છે, કર્ટેન્સ, વિન્ડો, ડોગ છે જે અંડર છે, બરાબર, under the cot or under the bed. Cat is under, sorry, cat is behind the computer or monitor. Book is on the table or bookshelf, whatever you can say. Books are in the box also. તો આવા કેટલાક શબ્દો આપેલા છે, આપણે પ્રયત્ન કરીએ ખાલી જગ્યા પૂરવાનો. પહેલું છે the cat is ખાલી જગ્યા the computer. તો કેટ ક્યાં છે? બિહાઇન્ડ છે. તો અહીંયા આપણે લખીશું બિહાઇન્ડ.
Second, the dog is ખાલી જગ્યા the bed. Dog ક્યાં છે? તો અંડર છે, નીચે. Dog is under the bed. The bed is ખાલી જગ્યા the window. Bed જો અહીંયા ટુ વિન્ડો છે, there are two windows, 1 and 2, અને બેડ આ બંને વિન્ડોની વચ્ચે છે, તો આપણે બિટવીન લખીશું અહીંયા. બે વસ્તુની વચ્ચે હોય ત્યારે between. Okay, the books are ખાલી જગ્યા the box. જો બુક્સ અહીંયા બે બુક અહીંયા આપી છે અને અહીંયા પણ છે, તો બુક્સ are આપ્યું છે અને બોક્સ આપ્યું છે, તો બોક્સની વાત કરીશું, આ બુકની વાત કરીશું નહીં આપણે. બુક અને બોક્સ બંને છે, તો બોક્સની અંદર છે. જ્યારે કોઈ વસ્તુ અંદર હોય ત્યારે શું મૂકીએ આપણે? ઇન. Okay, in. અને છેલ્લે the computer is ખાલી જગ્યા the table. Computer ટેબલની ઉપર છે, તો ઓન વાપરીશું. The computer is on the table. તો આ પ્રમાણે તમારે બીજા વાક્યો બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. આપની આસપાસ પણ જે દેખાય તે વાક્યોને આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે અહીંયા rewrite the sentences using the most appropriate words. આપણને વાક્ય આપેલું છે, એના અંદર ત્રણ ઓપ્શન એટલે કે ત્રણ શબ્દો આપેલા છે, જેમાંથી એક મોસ્ટ એપ્રોપ્રિએટ એટલે કે સૌથી બંધબેસતો શબ્દ છે તે આપણે રાખવાનો છે અને બાકીના શબ્દોને આપણે ચેક કરવાનો છે. I was born in, on કે એબો 1988. તો બોર્ન ઓન આવશે, ઇન નહીં આવે, બરાબર? I was born on, above પણ નહીં આવે, તો બોર્ન ઓન. બીજું વાક્ય, he is on, in front of કે બિટવીન his computer. તો he is in front of his computer. Computer પર બેઠો છે એવું આપણે કહીએ છીએ, કોમ્પ્યુટર પર બેઠો છે, કામ કરે છે, પરંતુ on, he is on his computer એવું પણ ક્યારેક બોલાતું હોય છે. ઇન ફ્રન્ટ ઓફ એને કોમ્પ્યુટરની સામે છે એવું પણ બોલાતું હોય છે. વધારે પડતો સુટેબલ શબ્દ છે તો એ છે ઓન. આપણે બિટવીન અને ઇન ફ્રન્ટ ઓફ ચેકી નાખીશું અને ઓન રહેવા દઈશું. The third one is the picnic is planned in, on, into Sunday. The picnic is planned on Sunday આવશે, ઇન સન્ડે નહીં આવે. રવિવારે આપણે પિકનિકનું પ્લાન કર્યું હતું, તો ઇન અને ઓન જે છે, સોરી, ઇન અને ઇનટુ જે છે એ નહીં આવે. ચોથો જવાબ, ચોથું વાક્ય, Hiral hid behind, between, under the door. દરવાજાના નીચે ના જઈ શકાય, દરવાજાના વચ્ચે સંતાઈ ના શકાય, દરવાજાની પાછળ સંતાઈ શકાય. બે દરવાજા હોય તો વચ્ચે ઊભું રહી શકાય, પરંતુ દરવાજાને સંતાવાની વાત છે તો પછી બિહાઇન્ડ આવશે, બિટવીન પણ નહીં આવે અને અંડર પણ નહીં આવે. તો એ બંને વર્ડ તમારે ચેકી દેવાના છે. સાચું વાક્ય બનશે Hiral hid behind the door. પાંચમું વાક્ય છે Kiya swims into, in, above the pool.
Kiya swims in the pool. Into જે છે આપણે અગાઉ ભવિષ્યમાં કોઈ વીડિયો બનાવીશું ત્યારે વાત કરીશું કે ઇન્ટુનો ઉપયોગ ક્યારે થાય છે, એબોવનો આપણે જે વર્ડ શીખ્યા છે એની વાત કરીશું. તો Kiya swims in the pool, pool એટલે કે તળાવ અથવા તો સરોવર, એના અંદર તરે છે. ઓકે, તો આ મુજબ તમારે લખવાનું છે. નાવ સેકન્ડ ટોપિક જોઈએ, આગળની સૂચના શું છે, ઇન્સ્ટ્રક્શન વાંચીએ. Study the pictures and fill in the blanks using the words from the bracket. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. એક્ઝામ્પલ આપેલું છે, અહીંયા છોકરો દોડતો હોય એવું એક ચિત્ર છે અને એક્ઝામ્પલમાં આપણને કહ્યું છે I am running. Okay, I am running આપણને જણાવ્યું છે અને બે જણા છે તો they are running, બરાબર છે. હવે આપણે આગળની જે ખાલી જગ્યાઓ છે તે પૂરતા જઈશું એક્ઝામ્પલ પ્રમાણે. તો અહીંયા ચિત્રમાં આપણને બે છોકરીઓ દેખાય છે અને કૌંસમાં શબ્દ આપ્યો છે જે ક્રિયાપદ છે સીટ, સીટ એટલે બેસવું. The girls વધારે છે, જ્યારે બે અથવા બેથી વધારે હોય ત્યારે આર વાપરીશું. The girls are seat છે તો sitting. Girls are sitting under the tree, ઝાડ નીચે બેઠી છે. બીજું ચિત્ર, અહીંયા એક પેન્ટર છે જે પેન્ટ કરી રહ્યા છે ચિત્ર અને એમણે એક ટોપી પણ પહેરી છે સફેદ કલરની. તો વેર, WEAR, વેર એટલે પહેરવું, ધારણ કરવું. તો પેન્ટર એક જ વ્યક્તિ છે તો આપણે ત્યાં મૂકીશું is. Painter is wearing a white cap on his head. અહીંયા આઈ નો ઉપયોગ કર્યો છે, આઈ સાથે એમ આવે મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે આઈ સાથે એમ આવે. અને વોક ક્રિયાપદ આપ્યું છે, વોક એટલે ચાલવું, walking. I am walking on the path, I am walking on the path. તો આ પ્રમાણે તમારે આ બ્લેન્ક્સ ફિલઅપ કરવાની છે. નાવ બીજી સૂચના વાંચીએ. Fill in the blanks using the words from the brackets. કૌંસમાં આપેલા શબ્દોમાંથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે, સેમ જેમ ચિત્રોમાં પૂરી હતી એમ. એક્ઝામ્પલ તરીકે પહેલું વાક્ય છે I am going to watch a movie at the theatre. Go આપ્યું છે તો આઈ એમ ગોઈંગ. જે પ્રમાણે અહીંયા આપણે વાત કરી હતી એવી જ વાત છે. આ ચાલુ ક્રિયા દર્શાવે છે મિત્રો કે કોઈ કામ તમે કરી રહ્યા છો તો એના માટે આ પ્રમાણે આઈએનજી વાળા ક્રિયાપદ વપરાય છે. જેમ કે the girls are sitting, તો એમનું બેસવાની જે ક્રિયા છે ચાલુ છે. The painter is wearing, એને ટોપી પહેરેલી જ છે. આઈ એમ વોકિંગ, હું ચાલી રહ્યો છું. I am going to watch a movie at the theatre. ગોનું going થાય છે. એ પ્રમાણે બધાની સાથે આઈએનજી લાગશે. પ્લેનું playing, singing, playing, teaching and reading, અને ક્રિયાપદો એ પ્રમાણે વપરાશે. વી છે તો આર આવશે. We are playing in the nearby park. પ્રથમ એક જ છોકરો છે તો ઇઝ આવશે. Pratham is singing At the function girls, બહુ છે, વધારે છે, ગર્લ્સ are playing chess. ત્યારબાદ the teacher, teachers નથી, ટીચર છે, સિંગલ ટીચરની વાત છે. Teacher is teaching, teacher is teaching the students. I સાથે એમ આવશે અને રીડનું રીડિંગ થશે, તો આઈ એમ રીડિંગ. ઓકે, તો આ પ્રમાણે તમારે આ ખાલી જગ્યાઓ ફિલઅપ કરવાની છે, બરાબર છે? હવે આગળ જોઈએ આપણે study the examples and make sentences. આપણે અહીંયા જો તમારા ક્લાસમાં એક્ટિવિટી જ્યારે પણ તમારા ટીચર કરાવશે ત્યારે તમને ગ્રુપમાં ડિવાઈડ કરશે અને પછી 5 યા 7 યા વોટેવર જે પણ એમને યોગ્ય લાગે એ પ્રમાણે તમને સમય આપી અને ઉદાહરણ મુજબ વાક્યો લખવા કહેશે અને તે પ્રમાણે સેન્ટેન્સ ચેમ્પિયન તરીકે જાહેરાત કરવામાં આવશે જે તે જૂથની. તો કઈ રીતના કામ કરે છે એ આપણે અહીંયા સમજી લઈએ કે એક્ઝામ્પલ આપે છે આઈ. અહીંયા જો એક આને સબસ્ટિટ્યુશન ટેબલ તરીકે ઓળખવામાં આવે છે. આ એક કોઠો આપેલો છે. અહીંયા આપણને આપેલા છે કર્તા, જેમાં સર્વનામ છે અને નામ પણ છે. આઈ એટલે હું, હી, શી, Dvija, a monkey, we, you, they, Chintan and Manan. હવે આપણે જાણીએ છીએ કે આઈ સાથે આઈ એક વચન છે, હું, એની સાથે એમ આવે છે. હી, શી, હી છોકરા માટે, શી છોકરી માટે, દ્વિજા એક નામ છે અને અ મંકી એ પ્રાણી છે. તો આ બધા એક વચન એક એક જ છે, એમની સાથે ઇઝ આવે છે. વી, you, they અને વધારે જણા હોય ત્યારે આર આવે છે, બરાબર? અહીંયા આપણને ક્રિયાપદો આપેલા છે. અહીંયા મેં અગાઉથી કેટલાક એરોઝ મારેલા છે તમારી સમજણ માટે, પણ તમે તમારી બુક જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે અહીંયા ક્યાંક કોઈ વર્ડ દબાયો છે એરોના નીચે, તો પણ સમજણ પડી જશે. રીડિંગ છે, વોકિંગ છે, પ્લેઇંગ છે, ઇટિંગ, જમ્પિંગ એન્ડ રાઇટિંગ, આ વર્ડ્સ આપેલા છે. સામે આપણને કર્મ આપેલું છે, એટલે કે શું, કઈ વસ્તુ ખાશે, કઈ વસ્તુ વાંચશે, ક્યાં ચાલશે વગેરે. તો fruit, kho kho, on the footpath, a newspaper, a letter, kabaddi, laddus, a magazine, on the platform, in the jungle અને બનાનાસ, આ પ્રમાણે આપેલા છે. હવે હું તમને સમજાવી દઉં. જો અહીંયા વાક્ય જે લીધું છે કઈ રીતનું છે. આઈ લીધો, પછી એની સામેનો જે સહાયકારી ક્રિયાપદ કહેવાય એ લીધો એમ, આઈ એમ, પછી આમાંથી એક વર્ડ લેવાનો છે તમારે ક્રિયાપદ રીડિંગ. હવે વાંચી શું શકાય? તો એટલા માટે મેં અલગ અલગ કલરના એરોઝ લગાવેલા છે કે વાંચવાની. હવે તમે ફ્રૂટને વાંચી ના શકો, ખોખો વાંચી ના શકાય, તો કયા ક્રિયાપદ સાથે કયું કર્મ આવશે, એટલે કે કયા શબ્દ સાથે આમે સામેનો કયો શબ્દ મૂકવો, એ હાલ પૂરતા તમારી ઉંમર પ્રમાણે તમને થોડા ટફ લાગશે. એટલા માટે આપણે એને ઇઝી કરવા માટે અહીંયા એરોઝ લગાવ્યા છે. તમે વાક્ય જાતે પણ બનાવી શકશો. જો આઈ એમ, અહીંયાથી આઈ લીધો આપણે, પછી એમ, પછી અહીંયાથી એક ક્રિયાપદ લીધો રીડિંગ. તો રીડિંગ અ ન્યૂઝપેપર એક વાક્ય તમને આપ્યું છે. હવે મારે બીજું બનાવવું છે તો I am reading a newspaper છે, એની જગ્યાએ હું અહીંયા અલગ વાક્ય લખીશ, I am reading reading. પછી જો મેં રીડિંગ માટે બીજો એરો પણ લગાવ્યો છે, આ ન્યૂઝપેપરનું તો આવી ગયું. અ મેગઝીન, અ મેગેઝિન, તો આ પણ એક વાક્ય છે. એવી જ રીતે he is playing kho kho આપ્યું છે, બરાબર છે. તો અહીંયા હી, અહીંયાથી ઇઝ અને અહીંયાથી પ્લે લીધું. He is playing અને પછી જો ગ્રીન એરો માર્યા છે મેં, તો અહીંયા પહેલું લીધું છે kho kho, he is playing kho kho. મારે બીજું એવું જ વાક્ય બનાવવું છે, તો કબડ્ડી પણ રમવાની રમત છે, તો હું લખી શકું he is playing kabaddi, બરાબર છે. He is playing kabaddi, મેં ગ્રીન એરો મારેલા જ છે. ઓકે, હવે જો you are eating fruits, you લીધું છે, આમાંથી આર નો ઉપયોગ કર્યો છે. You are eating, આ રહ્યું ઇટિંગ, you અહીંયાથી લીધું છે ફ્રેન્ડ્સ, આર અહીંયાથી, you are eating fruits, પહેલો શબ્દ લીધો છે ફ્રૂટ્સ. હવે જો ઇટિંગ સાથે મેં બ્લુ કલરના, વાદળી કલરના એરોઝ માર્યા છે, તીર માર્યા છે, તો ઇટિંગ ફ્રૂટ્સ લીધું છે. હજુ મારે લખવું છે તો you are eating laddus પણ લખી શકીશ અને you are eating bananas પણ લખી શકીશ. જો અહીંયા હું તમને બતાવું, you are eating laddus, you are eating bananas. તો અહીંયા મેં બે વાક્યો લખ્યા, તમે પણ એ પ્રમાણે વાક્યો બનાવી શકો. એ સિવાય he is walking, તો વોકિંગમાં મેં બે તીર માર્યા છે black colour, on the footpath, in the jungle. Dvija is jumping, તો યલો કલરનો અહીંયા એક એરો છે જે આટલે છે, અહીંયા જાય છે, તે આ છે. ઓન the platform, બરાબર છે, jumping on the platform, on the footpath પણ લખી શકીએ આપણે, બરાબર. ત્યારબાદ અ મંકી is jumping, વાંદરો કૂદે, monkey is jumping in the jungle એવું પણ લખી શકીએ. ઓન the footpath પણ લખી શકીએ. એવું જરૂર નથી ફૂટપાથમાં મંકી ના આવે, બરાબર છે. તમારે તમારી ક્રિએટિવિટી દર્શાવવાની છે. આમાંથી ગણવા જઈએ તો 1 2 3 4 5 6 7 8 9, 9 છે અને અહીંયા છે 1 2 3 4 5 6, બરાબર છે. અને અહીંયાથી આ પ્રમાણે તો આ બધાના થઈને લગભગ લગભગ હું માનું તો 100 સેન્ટેન્સ તમે બનાવી શકો, ઓછામાં ઓછા, વધુ પણ બની શકે, બરાબર. તો આ પ્રમાણે જ્યાં તીર જાય છે ત્યાં ફોલો કરે. જેમ કે આ રાઇટિંગને આપણે પિંક કલર આપ્યો છે અને મારે લેવું છે ધે, તો અહીંયાથી વાક્ય બનાવીશ they They are writing. Writing ની સામે એરો ક્યાં જાય છે? A letter, a letter, બરાબર છે. તો આ મુજબ તમે અલગ અલગ વાક્યો ફ્રેન્ડ્સ બનાવી શકો. વિડીયો આપણો થોડો લાંબો થઈ રહ્યો છે, પરંતુ આપણે આખા જે ટોપિક છે એને કવર કરવા માંગીએ છીએ, એટલા માટે વિડીયો થોડોક લાંબો થઈ રહ્યો છે. તમે વિડીયોમાં બનેલા રહેજો. હવે આગળ આપણે આ પ્રમાણે તમે વાક્યો બનાવજો જાતે, બહુ મજા આવશે. અને વાક્યો બનાવતા શીખ્યા પછી તમે જાતે પણ બીજા વાક્યો ક્રિએટ કરી શકો છો. વાત કરીએ અને વોકેબ્યુલરીની. વોકેબ્યુલરીમાં આપણે શબ્દો વિશે શીખવાનું છે. Find the words in the grid from hygiene word search, circle them and write sentences. તો અહીંયા આપણે સેન્ટેન્સીસ લખવાના છે, શબ્દો આપેલા છે, આ શબ્દો આપણે નીચે અહીંયા શોધવાના છે, બરાબર છે. જેમ કે પહેલો શબ્દ આપણે છે અહીંયા બાથ, પછી clean, brush, scrub, soap, water, napkin, wash, comb and towel. તો આ 10 શબ્દો છે અને 10 શબ્દો આપણે એમાં શોધવાના છે. આપણે અગાઉથી શોધી રાખ્યા છે, સમય ના બરબાદ થાય એટલા માટે તમે તમારી રીતે ટ્રાય કરજો પહેલા, અને પછી વિડીયોને પોઝ કરીને, અને પછી ના મળે તો આમાં જોજો. તો પહેલો શબ્દ છે બ્રશ, સોરી બાથ. તો બાથ શબ્દ આપણને મળે છે અહીંયા BATH બાથ. ત્યારબાદ છે ક્લીન. તો ક્લીન શબ્દ ક્યાં મળે છે જોઈ લઈએ આપણે. તો CLEAN ઊભો છે વર્ટિકલ. ત્યારબાદ છે બ્રશ, બ્રશ આપણને આપેલું છે અગાઉથી. ત્યારબાદ છે સ્ક્રબ, સ્ક્રબ શબ્દ શોધવાનો છે આપણે, સ્ક્રબ. તો અહીંયા SCRUB scrub. ત્યારબાદ છે સોપ, સોપ એટલે સાબુ. તો સોપ ક્યાં છે શોધીશું આપણે. સોપ શબ્દ SOAP અહીંયા આપેલો છે. ત્યારબાદ વોટર, વોટર અહીંયા નીચે છે WATER water. એના પછી એની જ ઉપર નેપકિન પણ છે NAPKIN. ત્યારબાદ છે વોશ, વોશ શબ્દ અહીંયાથી બને છે, જ્યાંથી વોટર બને છે ત્યાંથી WASH. ત્યારબાદ કોમ, કોમ વર્ડ આપણને મળે છે નીચે છે COMB કોમ, જોઈ શકો છો આપ. વિડીયો પોઝ કરી લેજો એવું લાગે તો. અને છેલ્લો ટાવલ શબ્દ પણ મળી જાય છે લાસ્ટ લાઈનમાં TOWEL towel. હવે મેં ફ્રેન્ડ્સ આમાંથી તમારે વાક્યો બનાવવાના છે. એક્ઝામ્પલ આપ્યું છે brush, we should brush our teeth twice a day, બરાબર છે. તો અહીંયા we should brush our teeth twice a day, we should bath, we should clean our teeth, okay, we should scrub, then we should water the plants, we should use napkin, we should comb our hair, we should use towel or we should use clean towel. Okay, તો એ પ્રમાણે તમારે વાક્યો બનાવવાના છે. ટ્રાય કરજો, બહુ મજા આવશે. જે પ્રમાણે અહીંયા આપણે લખ્યું છે બધા વાક્યો અહીંયા હું લખવા જતો નથી, એકાદું વાક્ય લખી શકીએ આપણે. તો હું લખીને બતાવું. We should comb our hair. We should comb our hair. આ એક વાક્ય છે. બીજું પણ એક લખીને બતાવી દઉં. You should use clean towel. Okay, you should, તો અહીંયા ક્લીન અને ટોવલ બંને વર્ડ આવી ગયા. તો આ પ્રમાણે તમે પણ મિત્રો વાક્ય બનાવવાનો પ્રયત્ન કરજો. હવે છે fill in the blanks with the most appropriate words from the bracket. કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, weight, energy, vitamins, healthy, calories વગેરે. એનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. યુનિટ આપણો બહુ બાકી રહેતો નથી, એટલે મારી ઈચ્છા એવી હતી કે આમ તો વિડીયોને સ્ટોપ કરીએ અને પછી આપણે બીજા વિડીયોમાં લઈએ, પરંતુ હવે આપણે આ વિડીયોને કેરી ફોરવર્ડ જ રાખીએ છીએ. અહીંયાથી લાંબો જ રાખીશું વિડીયોને, ભલે થોડો લાંબો થઈ જાય પણ આ પાર્ટ અહીંયા કવર કરી લઈએ આપણે તો. પરંતુ વિડીયો ખૂબ લાંબો થઈ જશે અને જોઈએ, ટ્રાય કરીએ આપણે કે અહીંયા સુધી રાખીએ વિડીયોને. એક કામ કરીએ, આપણે વોકેબ્લરી સુધી રાખીએ છીએ. વોકેબ્લરીથી આગળનો પાર્ટ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. અને આ વીડિયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. મળીએ વોકેબ્લરી સેક્શન સાથે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.